લીંબુ પાણી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ લીંબુ પાણી ક્યારે પીવું જોઈએ તેના વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. લીંબુમાં ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે. ઉનાળામાં દરરોજ લીંબુ પાણી પી શકાય છે. જે લોકો ફિટનેસ જાળવવા માંગતા હોય છે તેમણે જમ્યા પછી એક ગ્લાસમાં થોડું લીંબુ નીચોવી પીવું જોઈએ. જો તમે વજન ઘટાડવા માંગો છો તો જમતા પહેલાં એક ગ્લાસ હુંફાળા પાણીમાં લીંબુ મિક્સ કરીને પીવું. સવારે ખાલી પેટ લીંબુ પાણી પીવાથી પણ વજન કંટ્રોલ કરવામાં મદદ મળે છે. તેનાથી કેલરી ઝડપથી બર્ન કરી શકાય છે. જો તમારું પાચનતંત્ર નબળું હોય અને તેને સુધારવું હોય તો જમ્યા પછી લીંબુ પાણીનું સેવન કરો. જો તમે જમ્યા પછી લીંબુ પાણી પીશો તો ભોજન સરળતાથી તૂટી જશે અને પાચન યોગ્ય થશે. તેના કારણે જમ્યા પછી પેટ ફૂલવાની સમસ્યા પણ નહીં થાય.